નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ટીમ વડોદરાનો મોરચો પહોંચ્યો કોર્પોરેશન કચેરીએ. ટીમ વડોદરાના કાર્યકરો કોર્પોરેશનની મુખ્ય કચેરીએ પહોંચે તે પહેલા જ કરી તાળાબંધી. કોર્પોરેશનના પ્રવેશના મુખ્ય દ્વારે જ તાળાબંધી કરી ગોઠવ્યો ચુસ્ત બંદોબસ્ત. કોર્પોરેશનની સિક્યુરિટી ઉપરાંત નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ખડે પગે. દોઢ કલાકની રકઝક બાદ ટીમ વડોદરાના કાર્યકરોને પ્રવેશવા દેવાયા કોર્પોરેશનમાં. કોર્પોરેશનની વિવિધ કચેરીના અધિકારી કર્મચારીઓને ગુલાબના ફૂલ આપી કરી રજૂઆત. ભ્રષ્ટાચારને બાજુએ મૂકી સાચા અર્થમાં વડોદરા શહેરનો વિકાસ કરવાની કરી માંગ. વડોદરાનો વિકાસ કરશો તો અમે તમારી સાથે જ છીએ. વડોદરા શહેરમાં 76 નવા કોર્પોરેટરો મળે તેવા ટીમ વડોદરાના પ્રયત્નો.
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
અમે જે વડોદરા શહેરમાં ટીમ વડોદરા ટીમ બનાવી છે એના માટે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને શુભેચ્છા મુલાકાત લેવા માટે આવેલા અને સાથે સાથે એવું કહેવા માટે આવેલા કે સાહેબ, જો વડોદરા શહેરના કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર નથી, જો કદાચ કમિશનરશ્રીને અમારા વડોદરા ટીમની જરૂર હોય તો એ અમને બોલાવી શકે છે અને અમે એમની જોડે કામ કરવા અને વડોદરા શહેર માટે કામ કરવા માટે અમે તૈયાર છીએ.
શું એજન્ડા શું રહેશે, મુદ્દાઓ શું રહેશે?
મુદ્દાઓ અમારો એક જ છે કે વડોદરા શહેરનો વિકાસ સૌથી આનંદ, ભરૂચ આગળ ટકી ગયું, આપણી સંસ્કૃતિ નગરી એ પાછળ રહી ગઈ છે. એના માટે આપણા વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રીને મળવા અમે આવ્યા છીએ.